નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે ચુમ્માલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ફરીવાર જીરુની બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળશે. અને હવે મિત્રો, ફેબ્રુઆરીમાં જીરુના ભાવમાં તેજી જોવા મળે તેવું અનુમાન હાલ તો જોવા મળી રહ્યું છે, જ્યારે રાયડો, બાજરી અને વરિયાળીના ભાવ સ્થિર જોવા આજે મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ત્રણ હજાર નવસો એકાવનથી ચુમ્માલીસો રૂપિયા, રાયડો એક હજાર એકોતેરથી તેરસો ને બાસઠ રૂપિયા, ગુવારગમ એક હજારથી એક હજાર રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ને તેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી છવ્વીસો નેવું રૂપિયા, વરિયાળી તેરસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.